નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે મોટી સંખ્યામાં મંદિરોમાં પહેલે દિવસે ભાવિ ભક્તોની ભીડ જોવા મળી. સમગ્ર દેશ અને ગુજરાતમાં મા અંબાનો પવિત્ર પર્વ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જ્યારે વડોદરા શહેરમાં આવેલું ઐતિહાસિક ગાયકવાડી શાસનના સમયનું બહુચરાજી મંદિર ખૂબ પ્રસિદ્ધ છે. આજે અંબા માતાના પર્વના નવરાત્રિના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા ઉમટ્યા હતા. નવરાત્રિમાં નવ દિવસમાં નવ દુર્ગાના પૂજન કરવામાં આવે છે, જ્યારે માતાજીના ભક્તો દ્વારા માતાજીને જપ તપ દ્વારાથી પૂજા અર્ચના કરવામાં આવે છે. માતાજીને શ્રીફળ અને ચુંદડી અર્પણ કરવાથી માતાજી તમામ ભાવિ ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. પાણીગેટ પાસે આવેલા મહાકાલી મંદિર આસો નવરાત્રિ નિમિત્તે સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી, જ્યાં ભક્તોએ પૂજા અર્ચના કરી નવરાત્રિનો પ્રારંભ કર્યો હતો. આ એક મંદિર પૌરાણિક છે, જેમાં લોકોની મનોકામના પણ પૂરી થાય છે. સવારથી લાંબી ભીડ જોવા મળી હતી. સાથે નવરાત્રિના દસ દિવસ અનેક કાર્યક્રમો યોજાશે.
આજથી શારદી નવરાત્ર, જે આપણે આસો માસના નવરાત્ર તરીકે જાણીએ છીએ, એનું પ્રારંભ થયું છે અને સ્થાપન થાય છે આપણા માતાજીનું. અને આ અષ્ટમીએ મોટો હવન થાય છે અને અંકુટ થાય છે. આપણું મંદિર પાણીગેટ વિસ્તારમાં આવેલ છે અને માતાજીના આજથી અનુષ્ઠાનમાં બધા સર્વે બ્રાહ્મણોથી લગાઈ જે માતાજીના બાળ પૂજા હોય છે, જે નાની છોકરીઓની પૂજા, એ આ નવરાત્રમાં બહુ જ મહત્વ હોય છે. ખેલૈયાઓ માટે મેઘરાજા કૃપા કરે અને છોકરાઓને અને છોકરીઓને, ખાસ કરીને માતાજીઓને જે ગરબામાં રમવા દે માતાજી, એવી અમારી ખાસ પ્રાર્થના છે. અને માતાજી ખમૈયા કરે અને સરસ રીતે નવરાત્ર થાય એવી અમારી શુભકામના છે.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ ભાવિક ભક્તોને જણાવું છું કે આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. સારા શારદીય નવરાત્રિના નવ દિવસ મા નવદુર્ગાના નવ સ્વરૂપની પૂજન અર્ચન કરવામાં આવે છે. માતાજીના ભક્તો માતાજીને નવ દિવસ જપ, તપ, અનુષ્ઠાન, જવારા વગેરે વાવીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આ માતાજીના નવ દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મા બાળા બહુચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે.